આ માનસીબેન ના મમ્મી ના ધુવીબેન. વીર પહલી છે એટલે માંડવી વાવેલી. એક એક છોડવામાં એક એક મરકાવી સંગાઈ ખાય. અત્યારે જો આપણે પોગી ગયા જેપર ગામ તરણેતર પડખે, અને આપણે જવાનું પછી તરણેતર દર્શન કરવા. અને જો આ સમય પછી વિડીયો જોવા મળશે તમને. ને આવ્યા હતા વીર પહલી છે એટલે આજ બેનને પહલી દેવા આવ્યા હતા. એક ઘરે બે બોનું છે, બે ભાઈ અને આપણી બે બોનું હારે જેપર તરણેતર આગળ. તો ધુવીબેનના મમ્મી અને આસુબેનના મમ્મીને પહલી દેવા અને સંગુબેનને પહલી દેવા જવાનું એ તો કાલે જઈશું આપણે, કેમ કે ટાઈમ નતો એટલે મોડું થઈ ગયું. તો અત્યારે જો ધુવીબેન ને આર્યા. ધુવીબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ. જય મમ્મા આયા હે.
તારે આવવાનું છે? આ માનસીબેન ના બેન. અને જો મસરૂભાઈ પણ આવી ગયા હારે. મેં કીધું હાલો આપણે મોટરસાયકલ તો આવડતું નથી એટલે રામ રામ કીધા બધાએ. રામ રામ તો કરો. આ માનસીબેન ના મમ્મી અને ધુવીબેન ના, અને જો આ ઉર્મિલા બેન આસુબેન ના મમ્મી ની બેન ની. રામ રામ, જય માતાજી. આજ વીર પહલી છે એટલે કીધું પહલી દેવા આવવું પડે.
હા, પહલી દેવા જો આયા.
પોરે આવ્યો તો નહીં?
હા, પોરે આયા તા, ઓણે આયા જો તે ઓણ તો આ બાદ મરસી માં મેં કીધું આવો એટલે વિડીયો બની જાય તમારે.
હા, બાર મહિને એક વાર આવું નહીં, એક પહલી દેવા આવું.
મરસી નીંદવા આવી તોય હારું ને, પણ બોનું ને તેમ થાય ને કે ભયું આવે હે.
હા ભાઈ, અને બાર મહિને એક જ વાર
બોનું ને હું લાલચ નો એક ભયું આવશે, પહલી આવી હે.
પહલી આવે. મગફળી ને એવું બધું વાવેતર કરેલું.
હા, મગફળી જોયું બધું વાવી છે અને આટલું બકાલું કર્યું છે. કીધું હાલો આમાં કાકડી છે, છોકરા ખાય ને કાકડી વાવી છે ને કઈક મરસી વાવી છે અને આમ ગુવાર ને વાલોર ને.
હા, ઠેઠ પોર આવ્યો તો પહલી.
હા, પોઠે આયા હતા.
હાલો જો ચા પાણી પી લે. મસરૂભાઈ પણ આવી ગયા છે.
અશ્વિનભાઈ પગ અપંગ એટલે એકાદ હારે આવે તો આવી અગે બોનું કરે એવું થાય.
નકર તો મોટરસાયકલ તો આવ પણ ફાવશે નહીં એટલે એ વાંધો પડે.
હા, આવે ને તકલીફ વાળો પગ એટલે કેમ આવી શકે? આજ અમારો જો છોકરો હારે આવ્યો છે લઈને, અમારો છોકરો થાય મીન ફયું થાય.
તોય પણ હા, હું કાકો તો બે ભાઈબંધ જેવા.
હા હા
અને વીર પહલી દી તો આપણે આવવું જ પડે. લાગણી હોય ભાઈ મારો આવે, પહલી દેતા હોય તો આપણે એને કટર દેવા જઈએ.
કરી શકીએ. ભાઈને લાલચ હોય તો આવશે ને.
અને આ તો મોટો તહેવાર કહેવાય. અત્યારે જો કાપડાનું આપણે રામા મંડળમાં રમીએ એટલે આપણને અનુભવ હોય. બાકી તમે બધા વિડીયોમાં જોતા રહીશો. તો ઉર્મિલા ઉર્મિલા બેન તો ખોખાઈ લઈએ, ખોખાઈ થઈ ગયા તમે.
એ તો એને મામા હાટુ ખોખા નાખ્યો.
રામ રામ, જય માતાજી. આસુબેન ના બેન માંડવી લઈ આય.
રામ રામ, જય માતાજી.
હાલો ઘરે પાણી બાણી પાવા આવે અમે તો.
પાકી ગયા.
હાલો હાલો.
હાલો તો ઘરે જાય.
હા, કરી હાલો અહીંયા ચા પાણી.
હા હાલો થોડોક માંડવીનો વિડીયો બનાવી નાખ. હા જો ઉર્મિલા બેન કે ખોખા ખાવો, મરચી હોતક છે. માંડવી એવી થઈ ગઈ એમ, બધી માંડવી વાવેલી.
ચોરી ને એવું હે. તો બેન હાલો ચોરી દેખાડો, બોલો. હાલો
રામ રામ જય માતાજી. મામા આવી ગયા.
આમાં જો પણ આમાં તો જો. હાલો મગફળી દેખાડ દે, મગફળી છે ને.
હશે મામા આવી. હા
હાલો તમે ભોગવા અમે જોયું બેન થોડો વિડીયો બનાવો. એટલે અમે જ ઓલી આ શેર ગુમ દેખાડ દે નહીં.
હા
ચોરી હજી ચોરી સારી વાલા વાલે.
હા.
એ માનસી કાટલી વામાં હે હવે ચપલામાં બધું ભાગ આટલું જોયું છે.
રામ રામ જય માતાજી.
સારું કહેવાય, પાણાવાળી જમીન એટલે થઈ જાય એટલે સારું કહેવાય. હા મગફળી જો અત્યારે હવે ધ્રુવબેન ના વાડીમાં આવી ગયા છે અને ધ્રુવબેન એટલે માનસીબેન ના બેન, અને આપણે આવ્યા હતા પહલી દેવા. તો કીધું મરચીનો વિડીયો બનાવવાનો બાકી હતો. ઓલા હેતલબેન ને બધા આવ્યા હતા ત્યારે લાડવા દેવા એટલે માટલી દેવા, ત્યારે તો આવો વિડીયો શૂટ ન કર્યો હોય. અને અત્યારે આપણે કેમ કે આ બધા કેમેરામેન છે તો ચા પાણી બનતા હતા. મસરૂભાઈને કીધું હાલો થોડોક બ્લોગ બનાવી નાખી. અને જો ઓલી કા કાજલબેનના જેઠાણીની નીંદે છે પટેલ નહીં બધા શારદા બોલ. અરે જય માતાજી.
હે માતાજી, હે મામા આયા
હા અને શું લાયા છે
મહાકુ ભાગ લાયા.
એમ? તું શું દઈશ અમને મરચા? એમ તમારા મરચા છે? હે હાલો જો મસરૂ પંખા ફરે એટલે રાતે ઊંઘ ન આવે નહીં, લઈ લે પંખા અવાજ આવે આ પંખાનો. કાજલબેન જો મરચા ઉતારે, આ લીમડો બાંધવાનો. જો આ મરચા આવડા આવડા થઈ ગયા છે. એક એક છોડવામાં એક એક મરચું નહીં ધોઈ. તમે મરચા ખાતા હશે ને તો કાંઈ. અને ગૌખર પણ છાંટી દે કાજલબેન એમ કે આ ચાળિયો આવો બનાવ્યો, મને કીધું તો મસ્તીનો ચાળિયો બનાવી જાય. હા માટલું ઉપર રાખી દીધું હોય ને એટલે મસ્તીનું બની જાય.
આમ તો કેવા બુખરા ખાવા, કેવા ખાવા.
હે એમ મરચા પણ તો તમારે મઢે ક્યાં ક્યાં મેકવાનો હોય તો
ના મૂક દીધા હવે મારા હારા નહોતે પછી બધા બધા ઘરે દઈ દીધા.
ઓટે મેક દીધા તો વાંધો એમ ને બધાને ઘરે દઈ દેવાય માતાજીના મઢે પેલી મુહૂર્તનું.
પેલી ત્યાં રીંગણી ના મૂકી
ઈ રીંગણી નથી વાવી? પાંચ કાકા લાયા તારો
રીંગણી આ આ મરચ આ ટમેટી છે, આ બાજુ રીંગણી, આ બાજુ.
એ બાજુ. હે બસ એટલા મરચા કાજી જવામાં બધા મરચા થઈ ગયા. મેં મરચીમાં દવા છાંટી હતી પણ એ ઓલા <laughs> બીજી મરચી જોયો હતા ને વિડીયો.
હા.
હા ખડ હે હો નીંદી વારજો મરચી વતા આમ વયસમાં તુવેર નો નાખી દેવાય. હે પંખા જો ફરે આમ જો પવન ચાલે.
વરસાદ અંધેરે એમ પાંચ કાકા એની દીધી હતી રીંગણી સોંપી
કામ પડે.
ખાવા નથી કાંઈ નહીં.
પાવાના. મોરલો બોલે, અમારે મોરલો સણવા આવે કયો
આ આ બીજા મરચા હો.
એ તીખા તીખા મરચા થાય.
આ પાકી મરચી આ આ મરચાં એ તીખી મરચી.
હા,
આ ના મરચાં ફેર બે વઘાર.
મસરૂને ખબર પડે આ તીખી છે.
આ રહી તીખી પર.
હા, એ તો તીખું લાગે હો રોટલે. દવા નથી છાંટી ને કે આપણે તીખું લાગે.
ના ના આમ બધા હવે
બસ બસ તો કાજી જબલામાં દેવો હતા ને હાલે.
લઈ જગલું આવે સારું છે.
અમે જબલું લઈને જ આવીએ, અમે કઈ એમને પાછા ખાલી હાથે ન જવાનું હોય.
નનકા નો તોડે. હા
હા, નનકા નો તોડે. જો આપણે મરચીમાં આંટો મારી આવ્યા અને મરચા પણ ઉતારી લીધા કાજલબેનની વાડીમાં. અને હવે મનીષાબેન ચા પાય.
હા ચા બને
બે ભાગો ચા પાયો ને. આજ તો બોરના ઘરનું પીવાય નહીં, પણ તો ચા તો પીવો જ પડે.
તે પૈવા ચા નો
કેમ કે આજ વીર પહલી. હા, નકર આજ પહલી કહેવાય, બોનને દેવાનું હોય.
ચા તો બનાવ.
દેવાય નહીં, પણ આજ મરચા લીધા ખાલી. બસ બસ બસ, એ તો પડામાં જ લીધા એટલે હાલે.
એ થોડા આપણે દીધા બે પડામાં
વીર પહલી હે ને. અને મુહૂર્ત આજે જ કર્યું હોય ને.
હા મુહૂર્ત તમારે થી જ
હા, એના મઢે ને બધે મેકીને હવે આપણે આજ ભાગમાં છે. મસરૂભાઈ બે આવ્યા હતા પહલી દેવા.
ઓલું વનારત થયું તે દી આવી જાય આજનો દી.
એમ મોરબી તણાણું તેરે કે ફેસબુકમાં આજ બનારસ થયું તું એમને
ઓલું મોરબી તણાવ આજ ને એટલે તે દી થયું તે એમ
ઠેક. આજ તો હું કારખાના હતો.
વરા એનું આ વરા કઈ
એટલે આવડું આ વરે એમ.
ઠેક, એનો યાદી પૂરતી આજ વીર પહલીના દિવસે મોરબીમાં વનારસ થયું હતું એટલે વરસાદ બહુ થયો હતો એવું કે છે.
હા,
અને ગઈટા વખતના કહે છે કે અમે આપણા ગામમાં ઓલા અર્જનભાઈની કહેતા હતા કે અમે આજ તો આ પહલી હોય ને એટલે અમે નવા લુગડા પહેરી ગયા અને ઢોલે રમતા હતા. પણ હવે તો બધું ઢોલનું ને એવું જ થયું બધું. હવે
આગોતરા
પેલા કાકા
તો ફોન આવતા.
રમે.
હાઈતમ એ નથી રમતા
હા
હાથ દિન વારો ને મને રમવા નહીં હાય.
હા,
વાત એ હાઈતમ નદી આઠ પેલા આઠમ નદી એક માન માન રમે.
ઉમે ઓલ વાસળી બીકલા છોડીને ઓલીને મારે હે જાને. હું કે
હાલો. જો રોટલી ને એવું આમ શિરામણ જેવું હાલે. શિરામણ નો કહેવાય અત્યારે, રોંઢો કહેવાય નહીં.
આ છોકરાને ખાવા જોઈ નહીં ઘડીએ વળીએ પલે પલે ખાવાનું.
હા હા હા,
રોટલી હે રોટલી ને ચા ખાય.
લીંબુ ઉતારીને રાખ્યા ને
હું તો અહીંયા કીધું તો વીણવા ન જાત ઢુકડા.
ઓલું ટપીને લીલ કરી તો વીડિયો ઉતારવા જવું, લીંબુ લાવવા છે.
હા બોલે
હે હવે ડેકીમાં હમાય એવું નથી બેન. હવે એ જબલામાં નાખ દો, બહેણી આખી ક્યાં લઈ?
અહીંયા પીડા તને ભૂલાઈ.
ભલે ને પીડા હોય વાંધો. હાલો આજે કઈ ખોખા પાક દે, આજ કાંઈ ના લઈ જાવ. ભલે
આ આના હાટુ રાખ થોડો.
હા, એના હાટું રાખ જબલામાં. ખોખા પાક તમે બનાવ્યો?
ના, તમારે ખાવો હે?
આને દેવા રાખ બાપા.
એટલે મસ્તીનો બનાવ્યો.
ચોખા પાક બનાવ્યો હે. આમ દે મામા.
એ મસરૂ આ ખાતા જેવો હોય.
લાવ દેતા હું.
ભલ ખાતો હોય.
જબલામાં થોડોક નાખજો ખાલી.
મામા દે.
અમે કામે આવ્યા ભૂખા થયા ખાય
આ લઈ
હસીન કઈને બહુ ભાવે પાછું.
બહુ ભાવે હો, તો ડબલામાં ખાઈ જાવ.
અમે આયા બે ભૂખ લાગે ને એટલે ખાવા.
માવો ખાધો.
આલે કાઢી તારે.
આ જબલામાં નાખો નાખ દે થોડોક નાખ. હાલ
ચબલામ નથી નાખવા.
હાલો તારે ખાઈ જા.
એ બહેણી આખી નથી જોતી. બસ એ ના બસ હાલતા આમ ન ખવાય.
હાલે
બાયણી ટીંગાડ દેજો બાયણી, પણ કાંઈ ઉપાધિ જ નહીં તમારે.
તાર ખાવ ખા.
હમ જબલું ટીંગાડી દઈશ મને,
ના આટલું નો ઠીકાય, તૂટી જાય.
ડેકીમાં નાખ દઈશું.
તમારે
હમ હાલો કાજી, રામે રામ. હાલો સુમા, હાલો બધા આવજો બરેવની રાખડી બાંધવા
મેં તો અગાઉથી રાખડી લઈ લીધી.
એમને.
હા, તો લઈ લીધી.
હવે જો અત્યારે આપણે જઈ ઘરે અને પહલી દેવા આવ્યા હતા બેનને, અને પહલી દઈને હવે કીધું આપણે ત્રણ હતા જવાનું છે, ટાઈમ મળશે તો ત્રણ અત્યારે વ્લોગ બનાવશું. અને બાર મહિને એકવાર આવી છે અને વીર પહલી છે એટલે હજી આપણે સંગુબેનના ઘરે પણ જવાનું છે. એટલે અત્યારે મોડું થઈ ગયું એટલે કાલે જઈશું, બાકી જઈશું નકર બરાબર આવે ત્યારે પૈસા દે. પહલી તો પણ લેતા નથી પણ તોય આપણે દેવા આવ્યા.
મામી ટાણે રીસુ હવે.
હા ટાણે વીસું.
હીરો આયો પહલી દેવા બોનો ને.
હા.